હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે આપણે vegetable handvo બનાવીશું અને એ પણ સ્ટીલની તપેલીમાં. તો મારો આગળ પણ મેં હાંડવાનો વિડીયો મૂકેલો છે, બધાને ખૂબ જ ગમ્યો છે. પણ ઘણા બધાના બહુ જ બધા સવાલો હતા, બહુ બધી ક્વેરીઝ હતી. તો આજે આપણે બધી જ ક્વેરીઝને દૂર કરીશું, મતલબ બધાના દરેક સવાલનો આજે જવાબ મળી જશે. તો અહીં મેં હાંડવાનો રેડીમેડ જે તૈયાર લોટ આવે છે એને જ મેં છાશમાં પલાળ્યો છે અને અંદર 4-5 દાણા મેથીના નાખ્યા છે. કોઈ સોડા કે કંઈ પણ એડ નથી કર્યું અને એને મેં લગભગ 7-8 કલાક સુધી પલાળી રાખ્યો છે. તો સરસ મજાનો આથો આવી ગયો છે અને આથો આવ્યો છે એટલે આપણો હાંડવો સરસ સોફ્ટ બનશે અને ફૂલશે. તો અહીં એની અંદર આપણે એડ કરવા માટે જે મરચાં, આદું અને લસણ લીધા છે મેં. તો 2થી 3 તીખા મરચાં, 4થી 5 કળી લસણ લીધું છે અને એક મોટો ટુકડો આદુનો લીધો છે. અને આપણે એને અધકચરું પેસ્ટ કરી લઈશું, અધકચરી એને. તો અહીં મારે વટાણા પણ એડ કરવાના છે, પણ વટાણા આખા હોય છે તો બાળકો કાઢી નાખે છે, તો એને પણ મેં અહીં આદુ મરચાંની સાથે જ પીસી લીધા છે. આ મેં ફ્રોઝન વટાણા લીધા છે. તમે જે બીજા જે વટાણા આવે છે આપણે તાજા એ પણ લઈ શકો છો. અને એની અંદર એડ કરવા માટે એક મુઠ્ઠી જેટલી મેથીની ભાજી છે, એક મુઠ્ઠી જેટલી કોથમીર છે, આ અડધું કેપ્સિકમ અને એક મોટો ટુકડો ગાજર અને થોડો નાનો ટુકડો મારી પાસે દૂધીનો હતો તો એને છીણી લીધું છે મેં. તો આટલી વસ્તુ આપણે અંદર એડ કરીશું. તમને આ સિવાય જે પણ વેજીટેબલ ભાવતા હોય તમે એડ કરી શકો છો. અને અહીં આપણો આથો આવેલું છે ખીરું, તો થોડી ખટાશ તો હશે જ, તો એને બેલેન્સ કરવા માટે આપણે અંદર 1.5 ચમચી જેટલી ખાંડ મેં એડ કરી છે. અહીં અડધી ચમચી જેટલી હળદર મેં એડ કરી છે અને અડધી ચમચીથી પણ અડધું મેં અંદર અજમો એડ કર્યો છે. અહીં તલ આપણે 2 મોટી ચમચી જેટલા એડ કરીશું અને એની સાથે આપણે અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે લાસ્ટમાં પણ થોડું ચાખી લઈશું. તો અહીં મેં થોડું ઓછું જ મીઠું એડ કર્યું છે પહેલાં, અને આપણે બધું સરસ રીતે હલાવી લઈશું. તો અહીં આપણે જે હાંડવો બનાવીશું એને સ્ટીલની તપેલીમાં કેવી રીતે બનાવીશું એ બધી જ હું ટિપ્સ અને ટ્રિક્સ આપીશ. તો આપણે બધા જે વેજીટેબલ્સ છે એ બધા આપણે અંદર એડ કરી દઈશું. મેથી, કોથમીર, કેપ્સિકમ, ગાજર અને દૂધી. આ સિવાય તમે ફ્લાવર, કોબીજ, ફણસી ઘણી બધી વસ્તુઓને અંદર એડ કરી શકો છો. તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને જો આપણું ખીરું થોડું થીક લાગે તો આપણે થોડું પાણી એડ કરીશું. તો અહીં મેં 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અંદર. તો સરસ એકદમ ટેસ્ટી આપણું બેટર બનીને રેડી છે હાંડવાનું. અને હાંડવો ખરેખર ખૂબ જ સરસ બન્યો હતો. અને આજે આપણે આદુ મરચાંને વટાણાને લસણવાળી જે પેસ્ટ છે એને પણ અંદર એડ કરી દીધી છે મેં. તો અહીં મેં કોઈ જાતનું અંદર ઈનો કે ખાવાનો સોડા કશું જ એડ નથી કર્યું, છતાં પણ આપણો હાંડવો ખૂબ જ સરસ બન્યો હતો, કેમ કે અંદર સરસ આથો આવ્યો છે, તો આપણે કશાની જરૂર નથી. અને મને થોડું પાણી ઓછું લાગ્યું તો 2 ચમચી જેટલું મેં એડ કર્યું છે. તો હવે આપણે હાંડવાને વઘાર કરવા માટે એક લોઢિયાને આપણે ગેસ પર મૂકી દઈશું. તો અહીં મેં બેટરને થોડું ટેસ્ટ કરી જોયું છે, થોડું મને મીઠું ઓછું લાગ્યું છે, તો અંદર આપણે મીઠું એડ કરી દઈશું. તો આપણું બેટર રેડી છે અને એની અંદર આપણે થોડો વઘાર કરીશું. તો અહીં વઘાર માટે આપણે સિંગતેલનો જ યુઝ કરીશું અને સિંગતેલથી કોઈ પણ ફરસાણ હોય એને સિંગતેલથી જ આપણે વઘારવાનું હોય છે. તો અહીં પહેલાં હું બતાવી દઉં કે આપણે હાંડવો કઈ રીતે બનાવવાનો છે. તો આ જે મારી પાસે કઢાઈ છે મોટી, એની અંદર તમે આ કાણાવાળું ઢાંકણું યા કાંઠલો યા સ્ટેન્ડ કંઈ પણ તમે યુઝ કરી શકો છો. એની અંદર કશું જ આપણે એડ નથી કરવાનું, નથી પાણી એડ કરવાનું, નથી મીઠું એડ કરવાનું, કંઈ જ નથી એડ કરવાનું અને આ રીતે જ રાખવાનું છે ને એની અંદર આપણે હાંડવો બનાવીશું. તો એને ઢાંકીને 10 મિનિટ માટે આપણે ધીમા તાપે પ્રીહીટ કરીશું આપણી કઢાઈને અને ત્યાં સુધી આપણે હાંડવાનો વઘાર કરી દઈશું. તો અહીં થોડી ઘણી મારાથી પણ મિસ્ટેક થઈ છે, જે હું તમને આગળ બતાવીશ. તો ઉતાવળ ના કરવી ક્યારેય હાંડવો કંઈ પણ વસ્તુ બનાવવાની હોય ત્યારે. તો અહીં મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે, સિંગ તેલ, અને એની અંદર સૌથી પહેલાં આપણે રાઈ એડ કરીશું. અડધી ચમચી જેટલી મેં એડ કરી છે અને રાઈ સરસ તતડે પછી આપણે અંદર હિંગ એડ કરીશું અડધી ચમચી જેટલી. અહીં મેં મેથીયો મસાલો જે આવે છે અથાણાનો એ મેં 1 ચમચી જેટલો એડ કર્યો છે. 2 લાલ સૂકા મરચાં એડ કર્યા છે. આ સાથે આપણે મુઠ્ઠી ભરીને મેં તલ એડ કર્યા છે એની અંદર અને 2 લવિંગ એડ કરેલા છે. અને એનો વઘાર સરસ થઈ ગયા પછી આપણે અંદર ખીરાની અંદર એને એડ કરી દઈશું. તો વઘાર સાથેનું આપણું બેટર બનીને રેડી છે. તો હવે જે તપેલીની અંદર આપણે હાંડવો બનાવવાનો છે એને પણ આપણે ગ્રીસ કરવાની છે તેલથી અને લોટથી ડસ્ટિંગ કરવાનું છે. અને પ્રોપર રીતે નહીં થાય તો આપણો હાંડવો ચોંટી પણ શકે છે, પણ સ્ટીલની તપેલીમાં પણ હાંડવો બને છે એ વાત ક્લિયર છે. તમે પણ બનાવી શકો છો જો થોડી ઘણી વાતોનું ધ્યાન રાખશો તો. તો અહીં મેં સ્ટીલની તપેલી લીધી છે અને એને તેલથી મેં ગ્રીસ કરી લીધી છે. સારી રીતે ગ્રીસ કરવાની અને સારી રીતે લોટ પણ દરેક જગ્યાએ લાગવો જોઈએ એ રીતે આપણે લોટથી ડસ્ટિંગ પણ કરી લઈશું.
તો ખૂબ જ ઇઝી છે, ખૂબ જ સરળ છે. તમે ગમે ત્યારે ગમે ત્યાં હો તમે હાંડવો બનાવી શકો છો. તો એટલી સરળ રીતે હું લઈને આવી છું અને તમે પ્લીઝ એકવાર બનાવજો, ખરેખર સરસ બનશે. કશું જ નથી થતું, નથી તપેલીને કશું થતું કે નથી હાંડવાને કંઈ થતું, સરસ જ બને છે. તો ઘણાને બીક હશે કદાચ તપેલી ફાટી જાય અથવા તપેલીમાં હાંડવો ચોંટી જતો હશે બહુ જ, તો એવું કશું જ નથી થતું. તો આપણે સારી રીતે લોટથી એને કોટ કરી લીધું છે ચારે બાજુથી. તો હવે આપણે એની અંદર આપણે બેટર એડ કરી દઈશું. તો અહીં મારું બેટર છે એ અડધી તપેલીથી પણ વધારે છે, મતલબ તપેલી અડધી ભરાઈ ગઈ છે અને એનાથી પણ થોડું વધારે એટલું બેટર છે. તો મારા હાંડવાને બનતા થોડો વધારે ટાઈમ લાગશે. તો મારો હાંડવો 45 મિનિટથી 50 મિનિટની અંદર થઈ ગયો હતો. જો આનાથી અડધું બેટર તમારું હશે તો તમારો હાંડવો 30થી 35 મિનિટમાં પણ થઈ જાય અને એનાથી પણ ઓછું બેટર હોય તો 20થી 25 મિનિટમાં પણ થઈ જાય છે. પણ એક વાતનું ધ્યાન રાખવું કે જ્યારે પણ સ્ટીલની તપેલીની અંદર તમે હાંડવો બનાવવાનો હોય તો એકદમ સ્લો ગેસ પર જ આપણે એને બનાવવાનો છે. તો ઉપરથી લાસ્ટમાં આપણે તલને સ્પ્રિંકલ કરી લઈશું, કેમ કે તલ વગરનો હાંડવો તો બિલકુલ જ જોવો ના ગમે, તો ખાવો તો ક્યાંથી ગમે. તો હવે આપણી તપેલી પણ રેડી છે. આપણે એને હાંડવાના જે આપણે કઢાઈ મૂકી છે એની અંદર આપણે મૂકી દઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો કે આપણે અંદર કશું જ એડ નથી કર્યું, માત્ર અને માત્ર આ કાણાવાળું જે આપણે કુકરમાં મૂકતા હોય છે ઢાંકણું એ જ મૂક્યું છે મેં, અને એની ઉપર જ આપણે આ તપેલીને મૂકી દઈશું. અને આપણે ઢાંકીને લગભગ મેં 20 મિનિટ પછી જોયું હતું, પણ અહીં મારી પહેલી ભૂલ એ થઈ હતી કે અહીં મેં 10 મિનિટ માટે થોડો ફાસ્ટ ગેસ રાખ્યો હતો. તો તમારે ક્યારેય ફાસ્ટ ગેસે સ્ટીલની તપેલીમાં હાંડવો ના બનાવો. તો અહીં 40થી 45 મિનિટ થઈ હતી અને આપણો હાંડવો સરસ ફૂલીને સરસ બની ગયો છે. જો ઉપર જે ક્રેક્સ આવી છે એને લીધે સમજી જવાનું કે આપણો હાંડવો પ્રોપર બની જ ગયો છે. અને આમાં હાંડવો બનતો હોય ત્યારે સાઈડમાંથી પહેલાં એ ચડે છે અને વચ્ચે સૌથી છેલ્લે વચમાં ચડે છે, એટલે ઘણીવાર વચ્ચે ખીરું કાચું રહી જાય તો એનું ધ્યાન રાખવું અને વચ્ચેથી ચેક કરવાનું કે હાંડવો આપણો બની ગયો છે કે નહીં. તો આપણો હાંડવો ખૂબ જ સરસ રીતે બની ગયો છે. પણ મેં 10 મિનિટ જે ફાસ્ટ ગેસે રાખ્યો હતો ને, તો એને લીધે બિલકુલ સહેજ જ નીચે ચોંટી ગયો હતો મારો હાંડવો. અને એને લીધે જ્યારે મેં એને ઉલટાઈને કાઢવાની કોશિશ કરી તો થોડો નીચેથી ચોંટી ગયો હતો. બાકી ખૂબ જ સરસ રીતે હાંડવો થાય છે, નથી તપેલીને કશું થતું કે નથી કંઈ જ નથી થતું. તો હું જ્યારે એલ્યુમિનિયમના વાસણમાં બનાવું છું ને ત્યારે થોડું 10 મિનિટ ફાસ્ટ ગેસે રાખું છું, તો આમાં પણ મેં એ ભૂલ કરી. તો તમારે હંમેશા એને સ્લો ગેસ પર જ બનાવવાનો અને તમારું ખીરું જેટલું હોય એ પ્રમાણે તમારે એનો ટાઈમ સેટ કરવો.
અને 10થી 15 મિનિટ પછી એને એકવાર ચેક કરી જ લેવું અને એ રીતે થોડું થોડું ચેક કરતા રહેવાનું. તો સરસ સોફ્ટ અને એકદમ ચડી ગયો છે આપણો હાંડવો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ આપણો હાંડવો બન્યો છે. તો આજુબાજુમાં જે લોટ અને તેલ છે એ થોડું બળી ગયું છે એવું દેખાય છે, કેમ કે સ્ટીલની તપેલી ખૂબ જ ઝડપથી ગરમ થઈ જતી હોય છે અને એના માટે જ આવું થયું છે, બીજું કંઈ જ કારણ નથી. બાકી હાંડવો તો સરસ બને જ છે. તો હવે આપણે એને ડીમોલ્ડ કરીશું. તો અહીં બીજી ભૂલ મેં એ કરી કે મારો હાંડવો એકદમ ગરમ હતો અને મેં એને કાઢવાની કોશિશ કરી છે. જોકે મેં એને 10થી 15 મિનિટ સિઝાવા દીધો છે બની ગયા પછી, પણ છતાં પણ એકદમ ગરમ હતો અને એને મેં કાઢવાની કોશિશ કરી તો સાઈડમાંથી તો સરસ ચડી ગયો છે અને સરસ બદામી કલર પણ આવી ગયો છે, ક્યાંયથી બળ્યો નથી. આપણે એલ્યુમિનિયમના કુકરમાં બનાવતા હોય છે ને હાંડવાના, તો એમાં પણ ખબડા થઈ જતા હોય છે, બળી જતો હોય છે. તો છતાં પણ આની અંદર તો સરસ બન્યો જ છે અને નીચે ખાલી વચ્ચેથી થોડો ચોંટી ગયો હતો મારો હાંડવો, એટલે આ રીતે એનું લેયર છૂટું પડી ગયું છે નીચેનું, બાકી કશો જ વાંધો નથી આવ્યો. અને આસાનીથી જો નીકળી પણ જાય છે તપેલીની અંદરથી. તો તમે ધીમા તાપે કરશો તો આવું આટલું પણ તમારું પ્રોબ્લેમ નહીં આવે અને આખો જ હાંડવો તમારો બહાર આવી જશે તપેલીમાંથી. તો આ રીતે તમે પણ બનાવો હાંડવો અને તમને જો મારી રેસીપી સારી લાગી હોય તો અને કંઈ પણ તમને નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જુઓ કેટલો આસાનીથી નીકળી ગયો છે નીચેનું પડ, બસ ખાલી વચ્ચેથી થોડું સહેજ ચોંટી હતો, બાકી કશો જ વાંધો નહીં આવ્યો. જો તપેલી આપણી આખી એમને એમ છે, પણ આ 10 મિનિટ મેં ફાસ્ટ ગેસે કર્યો એટલે થોડો ચોંટ્યો છે, બાકી કોઈ જ વાંધો નથી આવતો. અને સરસ રીતે ચડી પણ ગયો છે અને સરસ રીતે એના પીસ પણ પડી જશે. તો આપણે એને કટ કરીને પણ જોઈશું. તો દેખો કેટલો સરસ હાંડવો દેખાય છે ને, એકદમ સરસ રીતે બને છે. કોઈ કુકરની કે નોનસ્ટિકની જરૂર જ નથી. હવે તમે મન થાય ત્યારે તમે હાંડવો બનાવી શકો છો. જો આટલી વસ્તુનું ધ્યાન રાખશો તો સરસ બનશે તમારો હાંડવો. તો સાઈડમાંથી પણ હું તમને બતાવું કે જુઓ કેટલું એકદમ બદામી કલર આવ્યો છે, ક્યાંયથી ચોંટ્યો નથી આપણો હાંડવો અને એકદમ સોફ્ટ જાળીદાર બન્યો છે. તો આવો સરસ હાંડવો તમે પણ બનાવજો. અને આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને આ સિવાય પણ તમારા જો પણ કંઈ પણ સવાલ હોય તો મને પ્લીઝ કમેન્ટ કરીને જણાવી શકો છો. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય અને જો તમે પૂરો વિડીયો મારો દેખ્યો હોય આજનો, તો thanks for watching. Radhe Radhe.